ગઈકાલે ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડતા ભારે પવન સાથે ઝાપટું પણ આવ્યું હતું, ત્યારે ખેડૂતોના પાકને ખૂબ જ નુકસાન થયું છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડતા તારાજી સર્જાઈ હતી. અમુક જગ્યાએ ભારે પવન સર્જાયો હતો તો અમુક જગ્યાએ કરા પડ્યા હતા, ત્યારે અમુક જગ્યાએ ભારે પવન સાથે વરસાદ પણ પડ્યો હતો. ગુજરાતની અંદર સુરેન્દ્રનગર, અમદાવાદ, gandhinagar, વાપી, વલસાડ, surat, bhavanagar અને amreli જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો હતો. સાથોસાથ જ ભારે પવન પણ ફૂંકાયો હતો. આ કમોસમી વરસાદ પડવાને લીધે ગુજરાતમાં વૈશાખની અંદર જાણે અષાઢ મહિનો શરૂ થયો હોય તેવું લાગી રહ્યું હતું. આ કમોસમી વરસાદને લીધે ખેડૂતો ચિંતાતુર બન્યા હતા. ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. ઉનાળામાં આવતી કેરીઓને તો નુકસાન પહોંચ્યું જ હતું, પરંતુ સાથોસાથ સુરતની અંદર ડાંગના પાકને પણ નુકસાન પહોંચ્યું હતું. સુરતમાં ખેડૂતોએ પાકની લણણી કર્યા બાદ પાકને સૂકવવા માટે એક ખાલી જગ્યાએ રાખી મૂક્યો હતો, ત્યારે વરસાદ આવતા સંપૂર્ણ પાક નષ્ટ થઈ ગયો હતો. જુઓ આ વિડીયો.
આ વર્ષે જ્યારે મજૂરની અછત છે, ઇલેક્શનને લીધે મજૂરો આવ્યા નહીં, ત્યારે હાર્વેસ્ટરથી કાપણી કરીને જે પ્રમાણે ખેડૂતોએ ડાંગરની કાપણી કરી હતી અને પોતાના ફાળામાં સુકાવા રાખ્યું હતું, વરસાદ ખાબકવાના લીધે પાણીમાં ભાત બોરાઈ ગયું છે અને બહુ મોટા ભાગે નુકસાન છે. અમે સરકારને આપના દ્વારા માધ્યમથી માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક આનો સર્વે કરીને જે તે ગામોમાં નુકસાન થયું છે તે ગામોમાં સર્વે કરીને ખેડૂતોને તાત્કાલિક અસરથી સહાય ચૂકવવામાં આવે.
તો આ એક ખેડૂત હતા કે જેઓનો સંપૂર્ણ પાક નષ્ટ થઈ ગયો છે. આ પાક નષ્ટ થઈ ગયાના મુદ્દે તેઓ સરકાર પાસે મદદ માંગી રહ્યા છે, સહાય માંગી રહ્યા છે. તેઓનું કહેવું છે કે આ પાક નષ્ટ થઈ ગયો છે, પરંતુ આ પાક નષ્ટ થઈ ગયા મુદ્દે સરકાર અમને સહાય કરે, સરકાર અમને વળતર પૂરું પાડે. શું સરકાર પાકના નુકસાન બદલ આ ખેડૂતોને વળતર ચૂકવશે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.